નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેશમાં અને ગુજરાતમાં વધતા જતા સાયબર ફ્રોડના ગુના અટકાવવાના તેમજ સાયબર ફ્રોડ અંગે લોક જાગૃતિ માટે છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. દેશમાં અને ગુજરાતમાં વધતા જતા સાયબર ફ્રોડના ગુના અટકાવવાના હેતુથી છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખે પ્રેસ કોન્ફરન્સ યોજી ઓનલાઈન છેતરપિંડી કરનારાની જુદી જુદી મોડસ ઓપરેન્ડી અંગે માહિતી આપી હતી. સોશિયલ મીડિયામાં ફેક અકાઉન્ટ બનાવી અજાણ્યા નંબર ઉપરથી લિંક મોકલી જોબ આપવાની લાલચ આપી, ઓનલાઈન શોપિંગમાં લોભામણી લાલચ આપી વગેરે જુદી જુદી રીતે ફ્રોડ કરી ખાતામાંથી પૈસા પડાવી લેવાની પદ્ધતિ બાબતે લોકોને જાગૃત રહેવા અને છેતરપિંડીથી બચવા માટે પોલીસ વડાએ લોકોને આહવાન કર્યું છે.
પછી ઓનલાઈન શોપિંગ ફ્રોડ, જેમાં ડિસ્કાઉન્ટની રકમને સ્કીમ બતાવવામાં આવે છે કે તમને આટલું ડિસ્કાઉન્ટ મળી જશે, આ ડિસ્કાઉન્ટ તમે કરાવો, પણ એમાં પણ ફ્રોડ જ હોય છે. તો એક વખત તમારા ફોનનો એક્સેસ મળ્યો, તમારું ઇન્ટરનેટ બેન્કિંગનો ઉપયોગ કરીને તમારા એકાઉન્ટમાં જે રૂપિયા હશે એનું ઓનલાઈન ડ્રેનિંગ કરી લેવામાં આવશે. પછી બીજી વસ્તુ છે લિંક, કોઈ પણ અજાણ અજાણી લિંકવાળી વાત ફરી પાછી રિપીટ થાય છે. પછી હંમેશા આપનો જે ફોન છે એમાં કાં તો ફિંગરપ્રિન્ટની સિક્યુરિટી, કાં તો પેટર્ન લોકની સિક્યુરિટી, કાં તો પછી જે પિન જે પિન નંબર હોય એની સિક્યુરિટીનો ઉપયોગ કરવો. કેમ કે કંઈ પણ થતાં પહેલાં એ વસ્તુ પૂછવામાં આવશે ને એ વસ્તુ પૂછ્યા પછી તમારી કોઈ એપ્લિકેશન કે તમારા કોઈ એકાઉન્ટ પર એક્સેસ થઈ શકશે. પછી કોઈ પણ સોશિયલ મીડિયા એકાઉન્ટ હોય તેને લોક કરીને રાખો. તમારું એકાઉન્ટ કોઈ પણ ખોલી નાખે, કોઈ પણ જોઈ શકે, તમારા શું મિત્ર છે, એ વસ્તુ નહીં થવી જોઈએ. પછી પોલીસ કર્મચારી કે બેંક કર્મચારી કરીને કોઈ પણ માણસ ખોટી ઓળખ આપી તમને ફોન કરે, ઓટીપી માંગે, ખાતરી કરી લેવી. નજીકના પોલીસ સ્ટેશન જઈને ખાતરી કરી લેવી કે સાહેબ તમારો ફોન હતો. નજીકની બેંકમાં જઈને ખાતરી કરી લેવી, સાહેબ આપનો ફોન હતો. Chhotaudepur cyber crime police station દ્વારા આ વર્ષે અગિયાર લાખ બત્રીસ હજાર રૂપિયા લોકોને આજ દિવસ સુધી જે ભોગ બન્યા છે એને પરત આપવામાં આવ્યા છે. અમારા તરફથી અમારી કામગીરી આ બાબતમાં બિલકુલ ચાલી રહી છે. તો અમારા કેટલા તમને સૂચનો છે, જે સૂચનો તમે સોશિયલ મીડિયા સિક્યુરિટી માટે તમને વાપરવા માટે અમે કહી રહ્યા છીએ. Social media account two factor ઓથેન્ટિફિકેશનનો ઉપયોગ કરો, પ્રોફાઇલ લોક રાખો, પ્રાઇવેસી સેટિંગમાં એને હંમેશા એને એક્ટિવ કરીને રાખો, પર્સનલ માહિતી શેર કરો નહીં, પાસવર્ડ અને જે યુનિક આઈડી છે રેગ્યુલર એને બદલતા રહો, કોઈ પણ અનનોન માણસોને મિત્ર બનાવશો નહીં. આપણી પોતાના જે મોબાઈલ છે એની સિક્યુરિટીના કેટલાક સૂચનો છે. પાસવર્ડ પ્રોટેક્શન એ તમે ફિંગરપ્રિન્ટથી પણ આપી શકો છો, પેટર્નથી પણ આપી શકો છો અને પિન નંબરથી પણ આપી શકો છો. એન્ટીવાયરસ સોફ્ટવેરનો ઉપયોગ કરો, જેથી કરીને કોઈ અનનોન વાયરસ કે અનનોન એપ્લિકેશન તમારા ત્યાં ઘૂસી આવી હોય તો એ તમારું એન્ટીવાયરસ સિસ્ટમ એને અપડેટ કરીને કાઢી નાખશે. ઓપરેટિંગ સિસ્ટમમાં દર ત્રણ બે ત્રણ મહિને અપડેટ આવતું હોય છે, એ અપડેટ તમારી સિસ્ટમમાં જઈને હંમેશા ઓપરેટ કરતા રહો. પછી જે એપ્લિકેશન ડાઉનલોડ કરો એની પાછળ એસ લાગેલું હોય તો એ સિક્યોર છે, એ જોઈને વિશ્વસનીય સોર્સ પરથી જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. રેગ્યુલર બેકઅપ લેતા રહો. મોબાઈલ ગુમ થયો હોય તો તરત જ તમામ એકાઉન્ટના પાસવર્ડ બદલી નાખો. સાયબર ક્રાઇમ કરતા જે આરોપીઓ છે એની નવી મોડેસ ઓપરેન્ડી છે. પહેલાં સૌથી પહેલી મોડેસ ઓપરેન્ડી ઓટીપી પાસવર્ડવાળી હતી, પણ હવેની મોડેસ ઓપરેન્ડી છે ન્યૂડ વિડીયો કોલ ફ્રોડ. જે મેં તમને કહ્યું તેમ અનનોન નંબરથી, મારું તો સૂચન છે, અનનોન નંબર ઉપરથી આવેલો વિડીયો કોલ ગમે તેનો કોણ હોય એક વખત નહીં ઉપાડો. કોલ કટ કરીને સાદો કોલ કરીને પૂછો કે તમારે વિડીયો કોલ કરવાનો પર્પઝ શું છે. તમે એટલી વસ્તુ સમજી લો કે વિડીયો કોલ આજના સમયમાં આપણા ઘર ઉપરથી પણ કોઈ કારણસર કરવામાં આવે ત્યારે એનું પણ કારણ હોય છે, તો અનનોન નંબર પરથી આવતો વિડીયો કોલ ક્યારે એન્ટરટેન ના કરવો જોઈએ. પછી ઇન્સ્ટન્ટ લોન એપ ફ્રોડ, એટલે તરત આપણે લોનના કેટલા બધા એસ્પિરન્ટ હોય છે, તરત એવી ટર્મ્સ એન્ડ કન્ડિશન કહેવામાં આવશે કે આપને લોન મળશે આટલા ઓછા ટકા વ્યાજ સાથે. તો સામાન્ય રીતે વિચારો કે દસથી બાર ટકા સુધીના કોઈ પણ ઇન્ટરેસ્ટ વગરની લોન નથી મળતી. આટલા ઓછામાં આવે એટલે તરત તમારા મગજમાં ક્લિક થવી જોઈએ કે આ કેમ થઈ રહી છે. તમે એ એપ્લિકેશન પર ક્લિક કરશો, તમારા જે હશે તે રૂપિયા પણ જતા રહેશે. બનાવટી લિંક, જે વસ્તુ મેં તમને અગાઉ કીધી કે લિંક ખાલી ક્લિક કરો, તમારા ફોનની બધી માહિતી જતી રહી. ફેક કોલ, ફેક કોલ એટલે તમને તમારી પાસેથી આ જ જે માહિતી કઢાવવા માટેના કોલ આવે છે તે. પછી ઓનલાઈન સેલિંગ પ્લેટફોર્મ ફ્રોડ, એટલે સસ્તી વસ્તુ મળી રહી છે એનું આખું પ્લેટફોર્મ છે, તમે ક્લિક કરશો તમે ફસાઈ જશો. પછી સ્ક્રીન શેરિંગ એપ એટલે રિમોટ એક્સેસ ફ્રોડ, એટલે સ્ક્રીન તમારી જે ઓનલાઈન કોલ ઉપરથી, વિડીયો કોલ ઉપરથી લઈ લેવામાં આવે છે તે. કસ્ટમર કેર ફ્રોડ, કસ્ટમર કેરના નામે તમારી પાસે જે માહિતી માંગવામાં આવે છે. અને અનવેરીફાઈડ મોબાઈલ એપ્લિકેશન ફ્રોડ, કોઈ પણ એપ્લિકેશન તમે એમને એમ ડાઉન કરી લીધી તેનો ફ્રોડ. એટલે ફરી પાછો તાત્કાલિક હેલ્પલાઇન નંબર છે ઓગણીસો ત્રીસ, જેના ઉપર તમારી ઓનલાઈન ફરિયાદ રજીસ્ટર થઈ શકે છે. આપ સૌ સાયબર ક્રાઇમથી સુરક્ષિત રહો એ શુભેચ્છા સાથે મારી વાતને વિરમું છું. જય હિન્દ, જય ભારત.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.